નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે.
અને
ગુજરાતના દરેક ક્ષેત્રના લોકો આંદોલન કરી રહ્યા છે ત્યારે માજી સૈનિકોના આંદોલનમાં યુવરાજસિંહ હાજર રહ્યા હતા અને એમની સાથે વાતચીત કરી હતી.
જે છેલ્લા સત્યાવીસ વર્ષથી જે ભ્રષ્ટ ભાજપનું કુશાસન ચાલી રહ્યું છે એના સામે આપણે લડવું જ પડશે.
થોડા ઘણા સમયથી અલગ અલગ ક્ષેત્રના ખેડૂતો, આરોગ્ય કર્મચારીઓ, તલાટીઓ, પોલીસ જવાનો વગેરે પોતાની માગણીઓને લઈને આજે ગાંધી ચિંધ્યા આંદોલનના માર્ગે છે, ત્યારે માજી સૈનિકો પોતાના હક માટે ઘણા સમયથી ગાંધીનગર છાવણી ખાતે આંદોલન પર બેઠા છે.
લડ્યા વગર છૂટકો નથી. તમારી માંગણી એ છે કે તમારું વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવે અને ઝડપથી. ખરેખર તો તમારા વતી જેને માંગણી એને કરવી જોઈએ કે જે પેંડા ખાઈ આવ્યા હતા.
આજે માજી સૈનિકોના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ હાજર રહ્યા હતા અને એમને સમર્થન આપ્યું હતું.
ખરેખર હવે જે પેંડા ખાઈ આવ્યા, જે સરકારી વાહવાહી કરી આવ્યા, એ લોકો અત્યારે ક્યાં છે?
યુવરાજસિંહના કહેવા મુજબ માજી સૈનિકોને જ્યારે હક આપવાની વાત છે ત્યારે એમની માગણીઓ લાયક છે અને એમને એના હકનું મળતું નથી, ત્યારે આંદોલનનો માર્ગ અપનાવવો પડે છે.
ખરેખર તકલીફ આવે, શરમતા આવે કે એ લોકોએ તમારી સાથે ટકોથી ટકો મિલાવીને ચાલવું જોઈએ, વર્તમાનને પણ ચાલવું જોઈએ કે ભાઈ પેંડા ખાવાથી તમને નિમણૂક પત્ર નથી મળ્યા, ખાલી પેંડા જ મળ્યા છે અને વાહવાહી જ મળી છે.
આ એ જ માજી સૈનિકો છે જેને આપણા માટે દેશની સુરક્ષા કરી અને દેશના સીમાડાને સાચવ્યા છે. આજે એમના હક માટે આંદોલન ઉપર ગાંધીનગરના રસ્તા પર બેસવું પડે તે સરકાર માટે શરમજનક બાબત છે. ગુજરાત સરકાર સસંવેદનશીલ સરકાર જ્યારે એવા સ્લોગન લગાવ્યા છે ત્યારે હાલમાં જ આંદોલનમાં બેસેલા એક માજી સૈનિક પોલીસ દમણમાં શહીદ થયા હતા, ત્યારે સરકારની સંવેદનશીલતા ક્યાં ગઈ?
બાકી કોઈ જાતના નિમણૂક પત્ર હજુ સુધી મળ્યા.
સૈનિકોના નામ ઉપર વોટ માગવામાં આવે છે જ્યારે એના હક માટે સમય નથી. માજી સૈનિકોના વોટ બેંક માટે જ ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ માજી સૈનિકોને ક્યારે ન્યાય મળશે અને એ ન્યાય માટે કેટલા દિવસ હજી આંદોલન ઉપર બેસવું પડશે, એવા મનમાં અનેક ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. Anchor Sandhyaben Oza, bureau chief Sureshsinh Dabhi, Azad media live, Gandhinagar.
પાસે માંગશું. જાહેરાત એમણે કરી હતી, એમણે અમને નહોતું કીધું કે તમે આ વેટિંગ લિસ્ટ બહાર પાડો. તમે બહાર પાડ્યું છે તો હવે તમે નિભાવો અને તમે તમામને નિમણૂક આપવાનું કીધું છે તો તમામની નિમણૂક કરો. મારે સરકારને એ જ અપીલ છે, બરાબર છે? અને કાલ સાંજ સુધીમાં અમને લેખિતમાં લેખિતમાં આપે, ત્રણસોના સ્ટેમ્પ પર લખાણ કે અમે તમામને નિમણૂક કરશું જ અને બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયા પહેલા, પછી જ અમે અમારા આંદોલનને સમેટ સમેટશું. બાકી અમે અહીંયા અડગ રહીશું ત્યાં સુધી જ્યાં સુધી અમારી બધી માંગણીઓ આ પૂરી ના થાય ને ત્યાં સુધી.
હતી એ પુરુષ ઉમેદવારોની માંગણી હતી કે મહિલા સમકક્ષ તમામ પુરુષ ઉમેદવારોને એમાં સમાવેશ કરવામાં આવે. ત્યારે વર્તમાન ગુજરાત રાજ્ય સરકાર અને એના ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષ સંઘવી સાહેબે એવું કહ્યું હતું કે આ જે બે હજાર અઢાર ઓગણીસની જે ભરતી છે એમાં વીસ ટકા વેઇટિંગ લિસ્ટ અમે આપીશું અને એ તમામ જે વેઇટિંગ લિસ્ટ છે એ વેઇટિંગ લિસ્ટને અમે ઓપરેટ કરીશું. તો અમે માનનીય ગૃહ રાજ્યમંત્રીને એમના પોતાના જ શબ્દો યાદ કરવા માટે કહીએ છીએ કે તમે તમારા જ શબ્દો યાદ કરો, તમે તમારી જ પ્રેસ કોન્ફરન્સ જુઓ જેમાં તમે જ કહ્યું છે કે અમે વીસ ટકા વેઇટિંગ આપીશું અને વીસે વીસ ટકા વેઇટિંગ છે એ ઓપરેટ કરવામાં આવશે અને પોલીસ બેડામાં આ તમામ જે ઉમેદવારો છે એનો સમાવેશ કરવામાં આવશે. તો સરકારને આ માધ્યમથી અમે નમ્ર અપીલ કરીએ છીએ કે અત્યારે જે પણ ઉમેદવારો માંગણી કરી રહ્યા છે એની માંગણીને ન્યાય આપવામાં આવે. એમના જે પણ કહી શકાય કે હક માટે, અધિકાર માટે એ લોકો લડી રહ્યા છે તો એમને કમસે કમ એમનો હક, અમને અધિકાર એમને આપવામાં આવે. કેમ કે આ જે લોકો અત્યારે માંગણી કરી રહ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક જોઈએ તો તમામ માંગણી વ્યાજબી છે, કેમ કે જ્યારે તમે જ કહ્યું કે અમે વીસ ટકા વેઇટિંગ આપીશું ત્યારે જ આ ઉમેદવારો તમારી પાસે માંગણી કરી રહ્યા છે. જે તમે ખાસ કરીને વિદ્યાર્થીઓને બોલાવીને પેંડા ખવડાવી લીધા, ખાઈ લીધા. હવે અમે એ જ કહીએ છીએ, જ્યારે પેંડા ખાવામાં આવી ગયા છે ત્યારે આ લોકોને નિમણૂક પત્ર પણ આપવામાં આવે અને જે પણ ખાલી જગ્યાઓ છે, જે પણ તમે જાહેરાત કરી છે એ તમામ જાહેરાતોમાં જે જગ્યાઓ છે એનું વીસ ટકા પૂરેપૂરું વેઇટિંગ ઓપરેટ કરી અને તમામ ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવે, આવી આ તમામ ઉમેદવારો વતી અમારી નમ્ર માંગણી છે, નમ્ર અપીલ છે. અને અત્યારે આ ઉમેદવારો ગાંધીનગર ખાતે છે. ગાંધીનગર ખાતે કહી શકાય કે માજી સૈનિકના માજી સૈનિકનું જે આંદોલન ચાલે છે તેમની સાથે સંકળાયેલા છે. અમે અપીલ કરીએ છીએ કે ઝડપથી એની માંગણી સ્વીકારવામાં આવે, અન્યથા એ લોકો જે આંદોલનના માર્ગે આગળ વધી રહ્યા છે એમાં આપણા ગુજરાતનું પણ નુકસાન છે, ગુજરાતને પણ હાનિ છે. અમે ઈચ્છીએ છીએ કે શાંતિપૂર્ણ રીતે આજે માંગણીઓ છે એમને એમનો ન્યાય આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.
અને કાલે.
આઝાદ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના આંદોલનની દરેક દરેક ક્ષેત્રના દરેક કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે, ત્યારે યુવરાજસિંહ માજી સૈનિકોના સમર્થનમાં આજે આવ્યા છે. સીધા જ એમની સાથે વાત કરીશું. સર, ઘણા સમયથી તમે જુઓ તો અલગ અલગ ક્ષેત્રના ખેડૂતો હોય, આરોગ્ય કર્મચારીઓ હોય, એલઆરડીના જવાનો હોય, પોલીસ પરિવાર હોય કે માજી સૈનિકો હોય, આજે તમામ લોકોને પોતાના ન્યાય અને હક માટે આંદોલન પર આવવું પડ્યું છે અને એમને કોઈ સાંભળવાનું નથી, ત્યારે આપ શું કહેવા માગશો આ વિષય પર?
સૌપ્રથમ તો જ્યારે કોઈ પણ કર્મચારી હોય, કોઈ પણ અધિકારી હોય કે સામાન્ય જનતા હોય, જ્યારે પોતાના હકનું, પોતાના કહી શકાય કે મહેનતનું જ્યારે માગવા જઈ રહ્યા છે અને ત્યારે એને આંદોલન કરવું પડે છે ને, એ જ સરકારની નિષ્ફળતા બતાવે છે. કેમ કે જ્યારે એના પોતાના હકનો રોટલો દેવાનો છે, પોતાના મહેનતનું ફળ દેવાનું છે, ત્યારે આંદોલન શેનું? હવે ખરેખર તમે અત્યારે જે વાત કરી કે કર્મચારીઓ, આરોગ્ય કર્મચારીઓ અત્યારે આંદોલન કરી રહ્યા છે, તો એની માંગણી બહુ વ્યાજબી છે, જે એક સામાન્ય વ્યક્તિને પણ સમજાઈ શકે કે આરોગ્ય કર્મચારીઓ અત્યારે માંગણી શું કરી રહ્યા છે. એની માંગણી એટલી જ છે કે અમારી જે પગારની જે વિસંગતતાઓ છે, ગ્રેડ પેની જે વિસંગતતાઓ છે અને જે એની કેડર છે એ ટેકનિકલ કેડર ગણવામાં આવે એ જ એની માંગણી છે. હવે એમાં ખોટું શું છે? હવે આપણે કહી શકાય કે જે બાળકને જન્મ આપે છે તો એનું ગાયનોકોલોજીસ્ટ તરીકેનું જે કામ હોય છે તો એ વસ્તુ ખરેખર ટેકનિકલમાં આવે છે, તો એ તો એ કહી રહ્યા છે કે અમને ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં ગણવામાં આવે અને એ પ્રકારે અમને ગ્રેડ પે આપવામાં આવે. એ જ રીતે અત્યારે એક્સ આર્મી મેન અત્યારે આ આંદોલન કરી રહ્યા છે તો એની માંગણી પણ વ્યાજબી છે. શા માટે વ્યાજબી છે? કેમ કે ગુજરાત સરકારે એવો ઠરાવ કરેલો છે કે દસ ટકા તમને અનામત કોઈ પણ ભરતી, એટલે સરકારી જે ભરતીઓ હોય છે એમાં આપવામાં આવશે. બીજા એના જે વીર સન્નાર સન્નારીઓના હોય છે, આપવાની વાત હોય છે, ત્યારબાદ જમીન આપવાની વાત હોય છે. તો એ જેની માંગણી કરી રહ્યા છે કે અમને એ મળતું નથી તો અમને એ આપો. હવે જ્યારે એ એના હકની માંગણી કરે છે અને સરકાર સામે અત્યારે બાયો ચડાવે છે, અને અત્યારે આપણે જોઈએ છીએ કે પોતાના હકનો રોટલો લેવા માટે એને ગાંધીલન ગાંધીનગરના રોડ ઉપર ચડવું પડે છે. અને એ વ્યક્તિઓ છે જેને આપણી દેશની સુરક્ષા કરી છે, દેશના સીમાડાઓને સાચવવા છે.
ખાસ કરીને માજી સૈનિકોની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે, આ જ આંદોલનની અંદર એક માજી સૈનિકનું મૃત્યુ પણ થયું છે, તો શું સંવેદનશીલ સરકાર વિશે, આ સંવેદનશીલ સરકાર જે કહે છે કે અમે અમે સંવેદનશીલ છીએ અને ફૌજ ફૌજ એ પ્રધાનમંત્રીની વાત છે, આ એમના ભાષણોમાં અવારનવાર આપણે સાંભળતા હોય છે, બોર્ડર ઉપર છવ્વીસમી જાન્યુઆરી હોય, પંદરમી ઓગસ્ટ હોય, આ દરમિયાન એ એમના એમના વક્તાઓની અંદર, એમના ભાષણની અંદર આપણે અવારનવાર સાંભળીએ છીએ કે ફૌજ અને આર્મી અને પોલીસ પરિવાર એ અમારો પરિવાર છે. આ વિષય ઉપર શું કહેશો જ્યારે એક ફૌજી આંદોલન પર ઉતરી અને એમનું મૃત્યુ થાય છે?
ખાસ કરીને સૌપ્રથમ તો જેમનું મૃત્યુ થયું છે એને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને બીજી વાત કે વર્તમાનમાં અત્યારે એક માધ્યમ બની ગયું છે, જે પ્રધાનમંત્રીની જે મેં વાત કરી એ વ્યક્તિ અત્યારે કોઈને કોઈ રીતે વોટ ક્યાંથી મેળવવા, એટલે વોટ ઉઘરાવવા માટે એક કહી શકાય કે માધ્યમ અત્યારે ગમે એને બનાવતા હોય છે. એ સૈનિકોના નામે વોટ માગે છે અને એવા કાર્યક્રમોનું આયોજન કરે છે. અત્યારે જે ગાંધીનગરમાં કાર્યક્રમ છે વીરાંજલિ, હવે અહીંયા એક વીર શહીદ થઈ ગયા છે, એને અંજલિ આપવાનો એનો સમય નથી, એને અંજલિ આપવાનો ટાઈમ નથી અને એને વીરને શહીદ ગણતા પણ નથી. ખરેખર કેવી કરુણતા છે. અને વીર વીરાંજલિ જેવા કાર્યક્રમોમાં પોતાની જ્યારે હાજરી નોંધાવતા હોય ત્યારે ખરેખર આ લોકોએ શરમ અનુભવવી જોઈએ. બીજું કે અત્યારે જે તમે કીધું કે માગી રહ્યા છે માજી સૈનિકો, અત્યારે જે પોતાની વાત રાખી રહ્યા છે અને અત્યારે એનો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે. દેશની સરહદો ઉપર જ્યારે પ્રધાનમંત્રી જાય છે તો પ્રધાનમંત્રી બહુ મોટી મોટી વાતો કરે છે. આપણે જે કીધું કે કે છે સંવેદનશીલ, બેનરોમાં સંવેદનશીલ છે, વાતોમાં સંવેદનશીલ છે, બાકી એકેય જગ્યાએ સંવેદનશીલ નથી. જ્યારે વાસ્તવિકતામાં જીરો છે અને બેનરોમાં સંવેદનશીલ છે. આ છે ને દોગલી નીતિ છે અને આ દોગલી નીતિનો ભોગ અત્યારે એક સામાન્ય નાગરિક અને માજી સૈનિકો બની રહ્યા છે.
ખાસ કરીને જગતનો તાત જે કહેવાય છે, એ જગતના તાત અને માલધારી સમાજ, બીજા અલગ ઘણા બધા અલગ અલગ ક્ષેત્રોના, આજે તમે વનરક્ષકના પણ સૈનિકો જે જવાનો છે એ પણ આજે આંદોલનની ચીમકી ઉચકારી ઉચ્ચારી છે, આમને લઈને શું કહેશો તમે?
વર્તમાનમાં જે આંદોલનો ચાલી રહ્યા છે, ખેડૂત આંદોલન હોય, વનપાલનું આંદોલન હોય, વન રક્ષકનું આંદોલન હોય કે અન્ય કર્મચારીઓના આંદોલન હોય, તેમાં તમામમાં પહેલાં તો સરકારે એની વાત સાંભળવી જોઈએ. કેમ કે એમને સત્તા ઉપર બેસાડ્યા છે તો એને ઘમંડ કરવાનો ક્યાંય અધિકાર નથી. જે ઘમંડશાહીમાં, જે સરમુખત્યારશાહીમાં અને જે તાનાશાહી ભર્યું જે વર્તન કરી રહી છે એને કારણે અત્યારે આ જે દેશની પ્રજા, આપણા ગુજરાતની જે પ્રજા છે જે હેરાન થઈ રહી છે, એના પાપે એના ભોગે હેરાન થઈ રહી છે. સૌપ્રથમ તો એને સાંભળવામાં આવે. ગુજરાતના એક નાગરિક તરીકે, ગુજરાતના આગેવાન તરીકે, વિદ્યાર્થી આગેવાન તરીકે અને યુવા આગેવાન તરીકે હું એમને વિનંતી કરું છું કે પહેલાં આ લોકોની માંગણીઓ સાંભળવામાં આવે.
પછી માંગણીઓ સાંભળી એનું એનું નિરાકરણ લાવવામાં આવે અને જેમાં નિરાકરણ શક્ય ન હોય તેને કહેવામાં આવે કે આમાં નિરાકરણ શક્ય નથી. બાકી આ રીતે લબડાવવામાં ન આવે. જે રીતે અત્યારે લબડાવવામાં આવી રહ્યા છે, જે રીતે કદાચ કહી શકાય કે એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો, ઉપયોગ પણ કરવામાં આવે, ન લબડાવવામાં આવે. મહેરબાની કરી યા તો યસ કહેવામાં આવે કાં તો નો કહેવામાં આવે, કાં તો અમે જોઈશું, કરીશું, વિચારીશું, આવા એક પણ સરકારી જવાબ અમારે નથી જોતા. એક વિદ્યાર્થી આગેવાન તરીકે, એક પાર્ટીના આગેવાન તરીકે હું નમ્ર અપીલ કરું છું કે આ લોકો અત્યારે જે માંગણી કરે છે એની માંગણી સાંભળી અને નિરાકરણ લાવવામાં આવે.
મિત્રો, આ હતા યુવરાજસિંહ, વિદ્યાર્થી આગેવાન. Azad media live, Gandhinagar.